ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અપાઈ. પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહનું 92 વર્ષે એમ્સ હોસ્પિટલ દિલ્હી ખાતે થયું હતું નિધન. વિશ્રામગૃહ ખાતે કાર્યકરોની ઉપસ્થિતિમાં શ્રદ્ધાંજલિ આપવામાં આવી. કોંગ્રેસ પક્ષના પ્રમુખ અને કાર્યકરો હાજર રહ્યા. ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અપાઈ. પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહનું 92 વર્ષે એમ્સ હોસ્પિટલ દિલ્હી ખાતે થયું હતું નિધન. વિશ્રામગૃહ ખાતે કાર્યકરોની ઉપસ્થિતિમાં શ્રદ્ધાંજલિ આપવામાં આવી. કોંગ્રેસ પક્ષના પ્રમુખ અને કાર્યકરો હાજર રહ્યા.
આપણા દેશના મહાન અર્થશાસ્ત્રી અને દેશના પૂર્વ વડાપ્રધાન શ્રી ડૉક્ટર મનમોહનસિંહજીના શ્રદ્ધાંજલિનો કાર્ય કોંગ્રેસ પક્ષ દ્વારા રાખવામાં આવેલ છે. એમાં સૌ અમારા કોંગ્રેસ પક્ષના આગેવાનો, સર્વ સમાજના આગેવાનો અને યુવાન મિત્રો ભેગા મળી આજે ડૉક્ટર સાહેબને શ્રદ્ધાંજલિ અર્પી છે.
આ બાજુ.
ડૉક્ટર સાહેબનું જીવનકાળ મનમોહનસિંહજીનું ખૂબ જ ગરીબો માટે, નાના માણસો માટે કાયદાઓ અને દેશની આર્થિક નાણાકીય સ્થિતિને મજબૂત કરવાનું કામ કર્યું હોય તેવા મહાન વિભૂતિ ડૉક્ટર મનમોહનસિંહજી સાહેબ હતા. રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો હોય, ભોજન બિલનો કાયદો હોય કે આદિવાસી સમાજ માટે જંગલ જમીનનો કાયદો હોય, એટલે એમની નજર હંમેશા નાના માણસો માટે, કોઈ ગરીબ માણસ ક્યાંય વંચિત ના રહે એવું એમનું ઉત્કૃષ્ટ કામગીરી રહી છે. બોલવામાં ખૂબ ઓછા, જીવન સાદગી ભર્યું, પરંતુ વિચારો એમના ઉચ્ચ, ખૂબ ઉચ્ચ કોટીના વિચારો. એવા ડૉક્ટર મનમોહનસિંહજીનું ઋણ આપણે ક્યારે પણ ચૂકવી શકીએ તેમ નથી. આજે અમે એમને શ્રદ્ધાંજલિ અર્પી છે. ભગવાન તેમના દરબારમાં યોગ્ય સ્થાન આપે અને ફરીથી ભારતમાં એમનો જન્મ થઈ અને ભારતના દેશની સેવા કરે તેવી વાત કરીએ છીએ.
ઓકે.
સાથે સાથે ડૉક્ટર મનમોહનસિંહજી સાહેબને ભારત રત્ન એવોર્ડ મળે તેવું પણ અમારી રજૂઆત છે, લાગણી છે અમારી.
ઓકે.
ભિલોડા કોંગ્રેસ પરિવાર વતીથી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમે કોંગ્રેસ પરિવાર વતીથી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ, હે પરમ કૃપાળુ પરમાત્મા, તમારી શરણે આવેલા જીવાત્માને ચિર શાંતિ આપજો, તેમજ કરમના તોલે ફરી એકવાર મનુષ્યનો અવતાર આપી એમના અધૂરા કામો પૂર્ણ કરવા માટે અમારા કોંગ્રેસ પરિવારમાં ફરી જન્મ આપજો. તેમજ ડૉક્ટર સાહેબના પરિવાર ઉપર જે દુઃખ આવી પડ્યું છે એ દુઃખ સહન કરવાની પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ આપજો.